વંદે માતરમ 150. વિરમગામ તાલુકાના કમિજલા ગામની શેઠ શ્રી એમ.જે. શાહપુરવાલા હાઈસ્કૂલમાં રાષ્ટ્રગીતનું સમૂહગાન. વંદે માતરમ ભારત માતા પ્રત્યેની ભક્તિ અને સમર્પણની ભાવનાને વ્યક્ત કરતું છેલ્લા 150 વર્ષથી અવિરત ગુંજતું રાષ્ટ્રગીત વંદે માતરમ 150ના ઐતિહાસિક અવસર નિમિત્તે વિરમગામ તાલુકાના નળકાંઠા વિસ્તારના કમિજલા ગામની શેઠ શ્રી એમ.જે. શાહપુરવાલા હાઈસ્કૂલમાં વંદે માતરમનું ભવ્ય સમૂહગાન આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિરમગામના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રપ્રેમ તથા સંકલ્પનો ઉદ્દીપન કર્યો હતો. વિદ્યાર્થીઓએ દેશભક્તિના ઉર્જાભર્યા સ્વરમાં વંદે માતરમનું ગાન કરીને સમગ્ર પ્રાંગણને દેશભક્તિના રંગે રંગી દીધું હતું.